ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની માહિતી વિશે, જે તમારા માટે જીવનની અંદર સૌથી ઉપયોગી રહેશે. એટલે કે તમારી જોડે 5 ડોક્યુમેન્ટ અવશ્ય હોવા જોઈએ. શું તમારી જોડે આ 5 ડોક્યુમેન્ટ છે કે નહીં, તો તમારે સૌથી મોટી ફાયદાની વાત છે, કારણ કે સરકારી યોજના, સરકારી ભરતી અને કોઈ પણ સરકારી કામની અંદર આ 5 ડોક્યુમેન્ટ તમારે અવશ્ય જરૂર પડતા હોય છે. તો એની અંદર સૌથી પહેલાં આપણે વાત કરીશું તો જે તમારી જોડે આધાર કાર્ડ અવશ્ય હોવું જોઈએ. તો મિત્રો, આધાર કાર્ડ છે એ સૌથી મોટી ઉપયોગી વસ્તુ છે. જો મિત્રો તમારી જોડે આધાર કાર્ડ છે અને કોઈ પણ ભૂલ હોય એ પણ તમારે સુધારવું અગત્યનું રહેશે, કારણ કે આધાર કાર્ડથી તમે ઘણા બધા એવા કામ કરી છો જે તમારા માટે ઉપયોગી રહેશે. તો મિત્રો, આજકાલ દરેક સરકારી યોજના, સરકારી બિન સરકારી ભરતી આધાર કાર્ડ લગભગ ફરજિયાત બની ગયું છે. જ્યારે પણ ભારત સરકારની મોટી સંખ્યામાં કોઈ જનકલ્યાણ યોજના શરૂ કરે છે ત્યારે તેમાં પ્રથમ શરત આધાર કાર્ડ રાખવામાં આવે છે મિત્રો, કારણ કે આધાર કાર્ડ તમારા સરનામા તરીકે, જન્મ તારીખના પુરાવા તરીકે, જેના દ્વારા તમે તમારી ઓળખાણ બતાવી શકો છો. કોઈપણ સરકારી કામમાં વેરિફિકેશન આધાર કાર્ડ ખૂબ જ જરૂરી છે. સાથે મિત્રો, આપણે વાત કરીશું કે જો એટીએમ કે રોકડ ન હોય તો તમારે પૈસા ઉપાડવા હોય તો પણ તમે આધાર કાર્ડનો ઉપયોગ કરી શકો છો. સાથે મિત્રો, બીજું ડોક્યુમેન્ટ છે ડ્રાઇવિંગ લાઇસન્સ. જો તમે ડ્રાઇવિંગ કરી રહ્યા હોય તો સૌથી મહત્ત્વની વસ્તુ છે ડ્રાઇવિંગ લાઇસન્સ. ડ્રાઇવિંગ લાઇસન્સ એ સાબિતી કરે છે કે તમને કાયદેસર રીતે વાહન ચલાવવાની મંજૂરી છે. જો તમને ટ્રાફિક પોલીસ દ્વારા રોકવામાં આવે અથવા કોઈ અકસ્માત થાય છે ત્યારે પ્રથમ વસ્તુ હશે જે પૂછવામાં આવશે કે લેટેસ્ટ મોટર વ્હીકલ એક્ટ મુજબ જો તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી તો તમને 5000નો દંડ થઈ શકે છે. તો મિત્રો, તમારી જોડે ડ્રાઇવિંગ લાઇસન્સ અવશ્ય હોવું જોઈએ. તો ડ્રાઇવિંગ લાઇસન્સ તે તમારી ઓળખાણ વાહન અંતર્ગત કરવામાં આવે છે કે તમને વાહન ચલાવતા આવડે છે. તો આ પ્રકારે જો તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી તો તમારે કઢાવવું જરૂરી રહેશે. ત્રીજું ડોક્યુમેન્ટ છે રાશન કાર્ડ. તો મિત્રો, રાશન કાર્ડ એ રાજ્ય સરકાર દ્વારા તેના રાજ્યના નાગરિકોને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા સિસ્ટમનો લાભ લેવા માટે આપવામાં આવતું કાર્ડ છે. ભારતીય નાગરિકો માટે સબસિડીવાળા અનાજ, ઘઉં, ખાંડ, કેરોસીન ખરીદવા માટે આ કાર્ડ ખૂબ જ જરૂરી છે. રેશન કાર્ડ વિના તમે સરકારી ખાદ્ય સુરક્ષા યોજનાનો લાભ લઈ શકતા નથી. તો મિત્રો, રાશન કાર્ડની અંદર પણ ઘણી બધી ભૂલો હોય છે, તો એ તમે તમારા નજીકના મામલતદારમાં જઈને સુધારી શકો છો, કારણ કે સરકારી યોજનાની અંદર રાશન કાર્ડ તમારા માટે જરૂરી હશે, કારણ કે તમારે આવાસ લેવું છે અને મિત્રો તમે બીપીએલ કાર્ડની અંદર આવતા હોય તો તમને આવાસ યોજનાનો પણ લાભ મળતો હોય છે. સાથે મિત્રો, આપણે જાણીશું મહત્ત્વનું જે નેક્સ્ટ ડોક્યુમેન્ટ છે એ આપણે કે જે તમારા જીવનના દરેક જગ્યાએ જરૂરી હશે. તો તમારા ઉચ્ચ શિક્ષણનો દસ્તાવેજ તરીકે આ રાખવામાં આવે છે. આના દ્વારા તમે ઘણી સરકારી યોજનાનો લાભ મેળવી શકો છો. આ ઉપરાંત તમે વિવિધ વિભાગોમાં વિવિધ પોસ્ટ માટે નોકરી ખાલી જગ્યાઓ માટે પણ અરજી કરી શકો છો. તો આ દસ્તાવેજ પ્રમાણિત કરે છે કે તમે ચોક્કસ વિષય અથવા ક્ષેત્રમાં જ્ઞાન ધરાવો છો. આ ઉપરાંત પણ સાબિત થાય છે કે તમારું શિક્ષણ કયા સમયે સંસ્થામાંથી મેળવ્યું છે. સાથે મિત્રો, જે તમારું જે ઉચ્ચ શિક્ષણ અને મિત્રો એલસી તરીકે ઓળખવામાં આવે છે કે એલસી તમારા માટે જરૂરી હોય છે. તમે મિત્રો જાણતા હશો કે એલસીના માધ્યમથી તમારું તમે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સાથે મિત્રો એ ઘણી યોજનાઓની અંદર કામ લાગે છે. તો લોનની અંદર તમે સ્ટુડન્ટ છો તો લોનની અંદર પણ તમારું એલસી કામ લાગે છે. સાથે મિત્રો, નેક્સ્ટ દસ્તાવેજ, છેલ્લો દસ્તાવેજ છે પાન કાર્ડ. તો પાન કાર્ડ એટલે કે પરમનન્ટ એકાઉન્ટ નંબર. આ કાર્ડ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા ભારતના નાગરિકોને આપવામાં આવે છે. આ ફક્ત તે નાગરિકો માટે જ હોય છે જેમની ઉંમર 18 વર્ષ તેથી વધુ છે અને આ વિભાગ વિદેશના રહેતા નાગરિકો અને નાણાકીય વર્ષ દરમિયાન એક્ટ 82 દિવસની વધુ સમય માટે ભારતીયમાં રહેતા વિદેશ અથવા પાન કાર્ડ પ્રદાન કરે છે. પાન કાર્ડની મદદથી તમે કોઈ પણ બેંકમાં તમારું ખાતું ખોલાવી શકો છો. આ સિવાય તમે લોન પણ લઈ શકો છો. તો મિત્રો, આ જે મહત્ત્વના 5 ડોક્યુમેન્ટ છે એ તમારા માટે મહત્ત્વના રહેશે અને જીવનની અંદર સૌથી વધુ જરૂરી પડશે. તો તમારા જોડે કયા કયા ડોક્યુમેન્ટ છે એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.